ગાવત ચોકડી નેશનલ હાઇવે બ્રિજ નીચે જે રસ્તા પાડવામાં આવેલા છે કાચા રસ્તાના કારણે ધૂળની ધમળીઓ ઉડતા લોકો હેરાન પરેશાન થઈ રહ્યા છે સૂત્રો દ્વારા મળતી માહિતી મુજબ કરજો નેશનલ હાઇવે નંબર અડતાલીસ ગાવત ચોકડી બ્રિજ નીચે જે ટ્રાફિક સમસ્યા લઈને હાઇવે ઓથોરિટીએ કરજોણ સિનોના ધારાસભ્યના કહ્યા મુજબ બ્રિજ નીચે બંને તરફના જાળિયા ખોલી નાખી રસ્તો પાડવામાં આવ્યો હતો પરંતુ તે રસ્તાનું કોઈ પણ પ્રકારનું પાકું કામ કે લેવલિંગ કરવામાં આવ્યું નથી જેના કારણે ત્યાંથી મોટા મોટા વાહનો પસાર થતા ધૂળની દમણી ઉભરી રહી છે અને ચોમાસાની ઋતુમાં ત્યાં મોટા મોટા વાહનો પણ ફસાઈ જઈ ટ્રાફિકની સમસ્યાઓ સર્જાઈ હતી અને હાલ આ ધૂળની દમણીઓના કારણે આવતા જતા મુસાફરો તેમજ આસપાસના લારી ગલ્લાવાળાઓ વેપારીઓ તેમજ વાહન ચાલકો સહિત રાહદારીઓને ભારે હાલાકી ભોગવવાનો વાર આવ્યો છે આ સમસ્યા ઘણીવાર મીડિયામાં પ્રકાશિત કરવા છતાંય આ જાડી ચામડીના અધિકારીઓ પર કોઈ પણ પ્રકારની અસર જોવા મળી નથી

આજે તમે શું સમસ્યા લઈને આવ્યા અમે કરજનથી આવ્યા છીએ અને કર્જન ઢાવડ ચોકડી ઉપર આ સમય ટ્રાફિકની સમસ્યાના કારણે અમારા એમએલએ સાહેબના સહયુગથી ટોલ નાકાને રજૂઆત કરવાથી એમણે આજુબાજુની જે ચારીઓ છે એ ખોલી અને ટ્રાફિકની સમસ્યા માટેનો રસ્તો કરેલો છે પણ ત્યાં એટલી બધી માટી ઉડે છે ને એટલી બધી રચકણ ઉડે છે કે જેની કોઈ સીમા નથી જો તમારે પાંચ દસ મિનિટ પણ ત્યાં ઉભા રહે શ્વાસ લેવો હોય ને તો તમે પોતે ત્યાં આગળ અકળાઈ જાઓ અને ગુંગરાામણ અનુભવો અને અમારા ત્યાં આગળ શું છે કે આજુબાજુમાં લારી ગલ્લાવાળા પોતાની જીવન જરૂરિયાતની વસ્તુ વેચી અને પોતાનું ગુજરાન ચલાવતા હોય છે પરિવારનું પૂરું કરતા હોય છે ત્યાં આગળ નાના મોટા વાહનોવાળા વાળા પેસેન્જરને આપ કરી અને પોતાનું જીવન ગુજરાન ચલાવતા હોય છે પરિવારનું તો એ લોકો માટે એટલી બધી સમસ્યા ઊભી થઈ કે જેની હમણાં કોઈ હદની બહાર થઈ ગયા અને ઓછામાં ઓછા બીમાર પડ્યા છે અને અને રાહદારીઓ તો કેટલા બીમાર પડ્યા છે એનું કોઈ કહી શકાય નહીં આપણે જાણતા નથી એટલે આજે અમે લોકો બધા વેપારી અને ડ્રાઈવરો અને બીજા જાહેર જનતા આમ મળી અને અમે બધા અહીંયા આવ્યા હતા ટોલ નાકા ઉપર અને સીઆર સાહેબને અમે રજૂઆત કરી અને આવેદન પત્ર આપ્યું છે શિયાળો સાહેબે અમને આપ્યું છે આસ્વાદન કે ભાઈ તમારું બે દિવસની અંદર આ કામ થઈ જશે એવું અમને કીધું છે તો અમે એમના જવાબથી સંતોષ છીએ અને અમે આશા રાખીએ છીએ કે આ બે દિવસની અંદર જે શિયાળો સાહેબ બોલ્યા છે એ કામ પૂરું થઈ જાય બસ એ જ શિયાળો સાહેબ તમે પહેલાં આજે મળ્યા ને ના ઓફિસમાં કોઈ હતું નહીં અમે પહેલાં આવ્યા ત્યારે તો પાછા અમે મેન્ટેનન્સ વિભાગમાં ગયા તો મેન્ટેનન્સ વિભાગમાં બે ત્રણ ઓફિસરના કોન્ટેક કર્યા અને એમણે પછી સીઆર સાહેબને સાહેબ કઈક ફોન કર્યો તો સીઆર સાહેબ આવ્યા તો પાછા અમે ત્યાંથી અહીંયા આવ્યા તો અહીંયા અમને પછી સીઆર સાહેબ મળ્યા